હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો આપણે એક નવા બ્લોગ સાથે રિવરફ્રન્ટ આવી ગયા છે. રિવરફ્રન્ટ એક માટી મેળો ભરાણો છે, તો આપણે ત્યાં આવી ગયા છીએ ને અંદર અનેક ઢગલો બંધ દુકાન છે, તો આપણે તમને બતાવીએ કેની કેની દુકાન છે. તો જોઈએ બધી કપડાં વેરાયટી, બધી અલગ અલગ વેરાયટીઓમાં દુકાનો છે, તો આપણે તમને બતાવીએ. તો ચાલો, આપણા પ્રિયાંશભાઈ અને મિતભાઈ જોડે છે, તે ફોનપેનું કામ ચાલુ છે એમના ફોનમાં. કપડાં, ચણિયા ચોળી, અલગ અલગ વેરાયટી મસ્ત બધું મળે છે. ઝુમ્મર વગેરે, હિંચકા, બેસવા માટે ખુરશી વગેરે. આ છોકરીઓ માટે છે બધું ગળામાં પહેરવાનું, અલગ અલગ વિવિધ વેરાયટી. અહીંયા પણ બધી વેરાયટીઓ છે. ભરતકામ આપણે દરવાજામાં લગાવવું હોય તો છે. આવો રિવરફ્રન્ટ અમદાવાદવાળા બધા લોકોને ખબર જ છે, માટી મેળો ભરાણો છે. બધું પિત્તળનું બનાવે છે, તો અલગ અલગ વસ્તુ વેરાયટીઓ બહુ બધી મસ્ત છે. ડ્રેસ વધારે છોકરીઓ માટે જ વેરાયટીઓ છે, અલગ અલગ. આસન પટ્ટા, શર્ટ, શર્ટ લેવો હોય તો છે છોકરા માટે મસ્ત વેરાયટી. પર્સ, બેલ્ટ બધું વગેરે મળે છે. આવો બધા રિવરફ્રન્ટ લેવાય તો મસ્ત મસ્ત પર્સ છે, જોઈ શકો છો તમે. સારા સારા ડ્રેસ મસ્ત છે, છોકરીઓ માટે સારી એવી વસ્તુ વેરાયટી છે, તમે જોઈ શકો છો. અસલ હોનાનું છે, આવો સસ્તા ભાવ મળી જશે. આ ડ્રેસ દુપટ્ટા, ચણિયાચોળી, ડ્રેસ વગેરે જોઈ શકો છો તમે. બહુ વિશાળ એક મોટો મેળો ભરાણો છે, માટી મેળો, તમે જોઈ શકો છો. મસ્ત માટીના મૂર્તિને એવું છે. યુટ્યુબ માટે. આવો મસ્ત એવી વસ્તુ મળે છે રિવરફ્રન્ટ માટી મેળામાં. પેન્ટિંગ, પર્સ મસ્ત મસ્ત વેરાયટીમાં મળે છે, અહીંયા આવી જાઓ. આ ભરત આપણે દરવાજામાં લગાવવા માટે મસ્તનું છે બધું. ડ્રેસ નવરાત્રિમાં પહેરવા જેવી વસ્તુઓ છે બધું, તમે જોઈ શકો છો. મસ્ત ડ્રેસ ને એવું છે. પર્સ મસ્ત વેરાયટીવાળા છે, ફરવા જેવું છે, વિદેશમાં જતા હોય, આ નવરાત્રિમાં પહેરવા માટે છે બધું. નાખી દેવી રેને ભાઈ. ડ્રેસ મસ્ત એવા મળે છે, પર્સ.
1500.
એમાં જ 300% તમને રૂપિયો.
આપણે અમદાવાદ રિવરફ્રન્ટ માટી મેળામાં ગયા હતા તો ત્યાં અનેક વેરાયટીઓ મળે છે, બહુ બધી દુકાનો છે અને અનેક વસ્તુઓ મળે છે, જેમ કે કપડાં, કુર્તા, ગળામાં પહેરવાના સેટ, પર્સ, ડ્રેસ, શર્ટ, અનેક મૂર્તિઓ વગેરે વગેરે બહુ બધું જ મળે છે. તો જે લોકો અમદાવાદના હોય તે લોકો જરૂરથી જાઓ માટી મેળામાં, વ્યાજબી ભાવે સારી વસ્તુ મળે છે, ગણપતિની મૂર્તિઓ છે અને 8 તારીખ લગી તે હજુ માટી મેળો ત્યાં જ રહેવાનો છે. તો જરૂરથી વિઝિટ કરો અમદાવાદના લોકો, અને કોઈ બહારથી અમદાવાદ ગયા હોય તો પણ રિવરફ્રન્ટ માટી મેળામાં જાઓ, 8 તારીખ લગી તે મેળો છે. અને આપણો વિડીયો અહીંયા પૂરો થાય છે. જો જે લોકોએ આપણા વિડીયો નથી જોયા તે લોકો જરૂરથી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરે અને વિડીયો જોવે અને જેમ બને એમ શેર કરો, જેથી કરીને આપણે નવા નવા બ્લોગ લેતા આવશું. અને કાલે એક નવા બ્લોગ સાથે ફરીથી મળીએ. જય માતાજી.